સુરતના માંડવીના કોલાસણા ગામ ખાતે દીપડાએ વયોવૃદ્ધ મહિલા પર હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યાનો મામલો. સુરત જિલ્લામાં માનવભક્ષી દીપડાનો આતંક વધી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લાના માંડવી વન વિભાગની ટીમ દ્વારા માનવભક્ષી દીપડાને પકડવા તજવીજ હાથ ધરવામાં આવી છે. ગામની સીમને ફરતા મારણ સાથે કુલ દસ પાંજરાઓ ગોઠવવામાં આવ્યા, તેમજ શેરડીના ખેતરોમાં ડ્રોન સાથે નજર રાખવામાં આવી રહી છે. ગત બે દિવસ પહેલાં મોડી રાત્રે ઘરના વાડામાં વાસણ ધોઈ રહેલા પંચોતેર વર્ષીય વૃદ્ધ મહિલા ખાલપીબેન ચૌધરીને દીપડા દ્વારા હુમલો કરી ત્યારબાદ દીપડાને વૃદ્ધને મહિલાના ગળાના ભાગે પકડી શેરડીના ખેતરમાં ખેંચી ગયો હતો. ઘટનાની જાણ ગામ લોકોને થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને મહિલાને દીપડાના ચુંગાલમાંથી છોડાવી હતી. જો કે ગંભીર ઈજાના કારણે મહિલાનું મોત નીપજ્યું હતું. હાલ તો વન વિભાગની ટીમ ડ્રોનની મદદ તેમજ પાંજરાઓને લઈ પાંજરાઓ મૂકીને માનવભક્ષી દીપડાને પકડવાની કામગીરી હાથ ધરી છે, તો બીજી તરફ જ્યાં જ્યાં દીપડાના પંજા દેખાઈ આવ્યા છે ત્યાં ત્યાં પાંજરા મૂકી ત્યાં પણ નજર રાખવામાં આવી રહી છે.